સુરત શહેરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણીઓ થઈ છે, ત્યારે આવતીકાલે ગણેશ વિસર્જન છે, જેને લઈ સુરત પોલીસ દ્વારા અને મહાનગરપાલિકા દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ત્યારે હજીરા દરિયાકાંઠે જે મૂર્તિઓનું વિસર્જન થવાનું છે તે માટે આગોતરું આયોજન કરાયું છે, જે જગ્યાની આજે સુરત પોલીસ કમિશનરે મુલાકાત લીધી હતી. સુરત શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. આ મૂર્તિઓની સાથે 9 ફૂટથી ઊંચી મૂર્તિઓની સંખ્યા પણ ખૂબ વધારે છે. આ મૂર્તિઓનું પાલિકા દ્વારા બનાવેલ 21 કૃત્રિમ તળાવમાં વિસર્જન શક્ય નથી, જેથી 9 ફૂટથી મોટી મૂર્તિનું વિસર્જન મગદલ્લા, ડુમ્મસ અને હજીરામાં થનાર છે. હજીરામાં રાધેકૃષ્ણ ગ્રુપ દ્વારા બોટ પોઈન્ટ ઓવારા પર વિસર્જનની વ્યવસ્થા દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવી છે. આ ગ્રુપના સતીશ પટેલના જણાવ્યા મુજબ, સ્થાનિક યુવાનો દ્વારા દર વર્ષે વિસર્જનની કામગીરી હાથ ધરવામાં આવે છે. ગત વર્ષે વિસર્જનની પ્રક્રિયા 32 કલાક સુધી ચાલી હતી. આથી આ વખતે સાધન સામગ્રી વધારી દેવામાં આવી છે. હજીરાની મહાકાય કંપની દ્વારા 12 ક્રેન, 12 ફોર્કલિફ્ટ, 9 સ્પેશિયલ ગેસ કટર અને અંદાજિત 600 સ્વયંસેવકો વિસર્જન માટે તૈયાર કરાયા છે. આ બોટ પોઈન્ટ ઓવારા પરથી સરળતાથી વિસર્જન થઈ શકે છે, કેમ કે ક્રેન દ્વારા સીધી મૂર્તિનું દરિયામાં વિસર્જન થઈ જાય છે. ઊંચી મૂર્તિઓ ખંડિત ન થાય તે માટે લોખંડની એંગલ સાથે ફિટ કરેલી હોય છે. ભક્તો દ્વારા મંડપમાંથી સીધી અહીં લાવવામાં આવે છે અને અહીંયા ગેસ કટરથી એંગલ કાપીને મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. ગત વર્ષે પણ આ જ પ્રક્રિયાથી વિસર્જન પ્રક્રિયા કરવામાં આવી હતી. આથી આ વખતે ગેસ કટરો પણ વધારવામાં આવ્યા છે. હાલ વિસર્જનની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેને લઈ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ મુલાકાતે ગયા હતા. સમગ્ર તૈયારીઓ તેમજ કોઈપણ ગણેશ મંડળને અગવડ ન પડે તેવી સૂચનાઓ આપી હતી. સાથે સાથે હજીરા બોટ પોઈન્ટ ઓવારાના સ્વયંસેવકો સાથે પણ વાતચીત કરી હતી.
17 तारीख को गणेश भगवान का विसर्जन की प्रक्रिया में सबसे बड़ा अपना जो कुदरती ओवारा है, यहाँ पे हजीरा में है और आज इसकी विजिट लेके जो अपना मंडल है, जो विसर्जन की प्रक्रिया में पूरा पुलिस को सहयोग करने वाला है, उनके साथ का संकलन और प्लस यहाँ की व्यवस्था देखने के लिए आए और पिछले बार के एक्सपीरियंस को लेके खूब अच्छी व्यवस्था इस बार और सुधार किया गया है और बड़ी मूर्ति, छोटी मूर्ति, क्रेन की व्यवस्था, उनकी पोजीशनिंग की व्यवस्था कहाँ रखना है, ट्रैफिक कहाँ जाएगा, वो सब की चर्चा हुई और पूरी प्रक्रिया खूब अच्छे से होगी और जल्दी से होगी, ये पूरी उम्मीद के साथ हम लोग इस बार का आयोजन कर रहे हैं।
Bureau report, S24 news, Surat.